ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે સાંજના 5:30 થઈ ગયા છે અને બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. આજ તો આજનો વિડીયો આપણે નવેસરથી પાછો ચાલુ કર્યો છે અને જો કે થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે ત્યાં જવાનું છે. અને જો અહીં બધા લીમડાના સાંયે બેઠા હમણાં ઉનાળો ચોમાસું આપણે મસ્ત મજાના લીમડાના સાંયે જ બેઠા હોય કે ભાઈ,
હા, આખો ઉનાળો અહીંયા જ હોય.
આખો ઉનાળો અહીંયા જ કાઢવાનો. બીજો મગ સાફ કરે, ખીચડી બનાવવા.
ખીચડી બનાવવા ડાય કરવા જાવ પંચકમાં પડ્યા લગભગ અઠવાડિયે ચાલે.
મગ પંચકમાં પડ્યા એમ.
અઠવાડિયે જ મગ હારા કરવાનું કામ હાલે.
ધાબુ ભીડી પેલા નું હાલે કા.
હા, તે પેલાનું હાલે છે.
ચાલો ડાયરે આપણે હે ને જવું છે ભાઈની વાડીએ, એમને તરબૂચ આવ્યા હે ને તો કીધું આપણે તરબૂચ છે એ ખાતા આવી અને તરબૂચનો વિડીયો બનાવતા આવી, કેવું વાવેતર હોય તરબૂચનું, કેવા તરબૂચ થયા છે એ બધું આપણે એને વિડીયોમાં બતાવ્યું. તો એને બધા
આ બધું જાણતા આવજો એટલે પોર આપણે પાછા વવાય.
પર વાવવા એમ તો થાય હો.
હા, પછી આપણે થોડોક સાંજ કરાય ને, પણ દર વર્ષે એના ખાવા થોડું જ.
પર આપણે ઓર્ગેનિક કરવા એમ.
હા, આપણે ઓર્ગેનિક કરવા.
ચાલો ડાયરો બનાવી છે બધા વિડીયોમાં. હું ને કલ્પેશ બે જાવી છીએ.
સ્વાગત છે તમારા બધાનું. ને આજ તો કંઈક નવું જ લઈને આવ્યા છે તમારા માટે, તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહીજો. ક્યાં પૂરું બેન? ક્યાં સોની બેન તૈયાર થઈ ગયા ત્યારના.
પૂરુબેન ક્યારના તૈયાર થઈ ગયા કા પૂરુબેન? પૂરુબેન ને તરબૂચ બહુ ભાવે કા પૂરો?
એને લેતા જાવ.
હે પૂરું?
પૂરું બેન ને બહુ ભાવે,
પૂરુબેન જો તો એટલે કસરત ને સાકુ લઈને વી આવી.
દર્શન ને બહુ ભાવે તરબૂચ.
હા, તરબૂચ તો બધાને ભાવે જ છે ને, તરબૂચ કોને ના ભાવે એમ છે ને.
નકરું પાણી હોય તરબૂચમાં.
નનકું હોય તો ખૂટે, કઈ મોટું થોડું ખૂટે.
<laughs> નાનું હોય હોય એટલે આપણે એક ખાઈ લઈએ કા છે ને.
મજા આવે કાન દર્શન.
મજા આવે તો એમાં પાણી જ હોય, મોઢામાં નાખો તો બધું પાણી થઈ જાય. ઠેલી લેતા
પેલી હોત લઈ જઈ છે,
તરબૂચ લેવા ઠેલી નહીં જોવે,
લઈ લઈ હાલો. ક્યાં છે?
લેતા ઠેલી કાં સોનું, પછી એમાં સોનું ને ખાવાનું તરબૂચ ઠંડુ ઠંડુ કા સોનું કઈ બોલાય ખરા.
ચલો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હે
આમાં ઘરે સોડો પીવા આવજો.
સોડા પીવા આવજો.
<laughs> સોડા છે, સોડા ખૂટી રહી સોનું.
આપણે બીજી લઈ આવશે ક્યાં છે? તરબૂચ ખાવા આવજો કે.
<laughs> ચાલો ડાયરો બનાવી જો, એટલે અંધારું થાય ને એ પેલા જઈને ફટાફટ પાછા આવીશું. ડાયરો ફાઇનલી જો અમે હું ને વાડીએ અને આવીને તો મિત્રો સીધું અને તરબૂચ જ ખાધું, એ વ્યવસ્થિત ખાધી ને તો ધરાઈ ગયા. બહુ મીઠા મીઠા તરબૂચ છે, મેં ખાધા, ટેસ્ટ કર્યા, મજા આવી ગઈ ખાવાની. હવે જાય છે વાડીમાં, જે તરબૂચ આવ્યા છે ને ત્યાં. ને જો અહીંયા એક મસ્ત મજાનો ચાડિયો મૂક્યો છે અને શાકભાજીમાં આમ તો જો ભીંડાનું વાવેતર છે. ભીંડો લગભગ કેદુનો ચાલુ જ છે. અને આ બાજુ ગુવારનો સાહે, ગુવાર તો જાજો નથી, એક કેરો છે. એટલે હે ને શાક કરે થઈ જાય. ને સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે. જો અહીંથી એટલામાં વીઘા વીઘા હવા વીઘામાં લગભગ તરબૂચનું વાવેતર છે. અને જો મસ્ત મજાના મોટા મોટા તરબૂચ પીડ્યા છે. જુઓ પીડ્યા છે ને લાગત. આપણે મલ્ચિંગ કે એવું કાંઈ નહીં, ખાલી ટપક છે ને ટપકમાં બિયારણ સોંપ દીધેલું છે. ને આ તો મિત્રો અડધા અડધા તો પોણા ભાગના હે ને તરબૂચ ઉતારી લીધા છે. એટલે ઉતારે એને લગભગ 107 દિવસથી તરબૂચ ઉતારે છે, જાજા નથી રહ્યા. વહેલા વિડીયો શૂટ કરવા આવું હતું પણ આપણી પાસે ટાઈમ નતો, ધાબુ વીરવાનું હતું, પ્લસ બીજું બધું કામ હતું, એટલે ટાઈમ નતો રહેતો. એટલે અત્યારે આવ્યા છે, આજ થોડોક ટાઈમ મળ્યો, કીધું હાલો એટલે હાલો જઈ. દેખાય મસ્ત મજાના મોટા મોટા જબરા જબરા. જોકે બહુ મોટા હતા એ તો લગભગ 50% માલ ઉતરી ગયો. આમ તો લગભગ વધારે ઉતરી ગયા છે માલ, થોડાક તરબૂચ જ રહ્યા છે. મસ્ત મજાના તરબૂચ,
મોટા લઠ્ઠા લઠ્ઠા
લગભગ અંદાજે 3-3 4-4 કિલોના તરબૂચ થઈ છે.
100-100 કિલો ના 700 700 બીજા
હા, પણ આ જો ને જો મોટા વશમાં તો જો મોટા જબરા જબરા તરબૂચ છે.
જોઈ છે પાક ઉપર જ છે બધા તરબૂચ.
પાક ઉપર જ બધા છે.
આનો એક નિયમ છે, એની રિંગ સુકાઈ જાય ને એટલે એ પાકી જાય.
હા,
જો મિત્રો, આ રિંગ સુકાઈ જાય જો, એટલે એ પાકી ગયું કહેવાય.
મોટા મોટા આમાં વીણાઈ ગયા છે. આ એટલી છે નાની વેરાયટી, મોટા વીણાઈ ગયા.
લગભગ અડધા વીણાઈ ગયા છે નહીં ભાવેશભાઈ?
ઉતારણા લગભગ 600 600 700 મણ જેવા ઉતાર્યા.
તો અડધા વીણાઈ ગયા હોય.
હા,
અહીંયા જો મોટી જબર બે છે.
600 700 મણ ઉતારી નાખ્યા.
હા
કાંઈ દવા બવા ને, ઓર્ગોનિક.
હા,
શું કે?
ફોન આવે છે કોકનો?
ભાઈ
આમાં કઈક થોડા થોડા લીધા હતા એટલે મને ન.
પાડતા આવી એકલી એક ટીલડી હોય ને તો ઉપડે.
હાલો જો મિત્રો, જેને તરબૂચ ખાવા હોય એ પોગી જજો.
હા, તરબૂચ ખાવા આવી જાય હવે.
જો આમાં છે મોટા જબર તરબૂચ. અને આપણે આનું સેલિંગ કરે છે ઘરે બેઠા.
ગુવારની
આપણે આ બોટાદ માર્કેટિંગ
ક્યાંય જાય છોડવું
ભાવજા દોડ હારવે અને બોટાદ કપાસનું યાર્ડ માર્કેટિંગ યાર્ડ રહ્યું ને, કોટન યાર્ડ, ત્યાં વેચે છે.
હા હા જેને કોઈને ખાવા હોય ત્યાં પોગી જાજો.
કાઢીને પાઈ દે.
હા,
માર્કેટિંગ ત્યાં કરે ઘરે બેઠા. તરબૂચ જોરદાર છે
હમ
મોટા જબર ને જબર. જો
મસ્ત તરબૂચ છે, પથારી પડી ના.
આને છે ને પહેલા વિશે ટોલું આ આંકીને ભરી લેવાય ઊંચું ઊંચું.
હજુ કા લીલા છે નહીં,
હજુ તો સોયટા રહેવા દેવાય થોડાક દી, વેલા લીલા એટલે થોડાક દી રહેવા દેવાય.
હે
તો હાથ દી જવા દેવાય છે.
એવું ફૂકાઈ ગયા ઊભા રહેલા છે
જો કેવા મસ્ત મજાના મોટા મોટા તરબૂચ સોયટા.
તરબૂચ
તરબૂચ તરબૂચ જ્યાં જ્યાં જોવો ને નકરા તરબૂચ જ પીડ્યા છે.
તો વીણાઈ ગયા નકર.
તરબૂચ જ દેખાય.
અગાઉ જો જોવાય હોય તમને એમ થાય પાણા પડ્યા છે.
મોટા મોટા ફાણા પીડ્યા હોય એવું લાગે.
નાની ટ્રેક્ટરની ટોલિયું કેટલી ત્રણે ઈસકલી ભરી ગયા ને, અને રોજ ચાર ચાર ટેમ્પા નાખતા તો નો.
હા, તો મિત્રો કાશું છે, પણ છે લગભગ 4 કિલો આજુબાજુનું તરબૂચ છે.
આ તો સામે પડ્યા ને કેવા
ઓલા કણે ઢગલા પડ્યા રહ્યો છે, ઓલા કણે.
અરે 9-9 કિલાના ફળ હતા. ઈ ભલે નતા હારે ને એટલે આ વેલા ફૂકાઈ ગયા
હા, ઢગલી પડી રહી લાગે.
ઢગલી પડી રહે એટલે શું કઈ જાય,
વેલા
જો અહીં પડ્યા.
દાળિયા વહુ તો પછી કેવું થાય.
હોય એટલે હુકાઈ ગયો. આને
તલ જો
ધોળા તલ હે ને, મસ્ત હે ધોળા તલ જો.
બધા એમાં રીતમાં છે હો, એક જ સા બે સા છે.
લાગે બહુ હે.
તરબૂચ ને ઓત કર્યો છે.
<laughs> તરબૂચ ને વસ કરેલા.
આ તલ તો મને એક છોડવો સોના હાથ પીડ્યો હતો ને, તે ઈ છોડવો મેં હાંસવીને રાખ્યો હતો. પછી આ તરબૂચ વાવ્યા ને તમારા બેન કીધા આ મારે તલ વાવવા છે, બી કરવું છે ધોળા.
ધોળા હે ધોળા, મસ્ત હે પણ તલ.
તે ઈ આટલું બી હતું ને, હા, કપામાં છોડવો જડ્યો હતો ને, એનું આટલું બી કરીને મેં રાખી મૂક્યું હતું. આ લઈને પાડો જયંતિભાઈ.
<laughs> હાલો ફોટા થંબનેલ માટે મિત્રો ફોટા લઈ લઈએ આપણે. અહીંયા જ ગલત પેલા
ભાઈ નું પેલા ફોટો
4-4 5-5 કિલોના તરબૂચ છે મોટા જબરા.
તરબૂચ
તરબૂચ તરબૂચ.
તરબૂચ પાંડે પાંડે હતા,
હા
વીણાઈ ગયા એટલે આ વરસાદ
4-5 ટોલા વેચાયા. હજી તો જો કેટલું ફળ થઈ ગયું.
ઘણાય છે.
તો
તરબૂચ નો ફોટો મારો આવશે તો હવે.
હજી
હા, હજી બે ટોલી ઉપર નીકળશે એમ.
આ વેલા તમારે બે દવા નો સડાવી એટલે આવા સુકાઈ ગયા હોય થડમાં.
એવું ન હોય, એમ ફૂગ આવી હોય ને પાક પડે એટલે વેલો સુકાઈ જ જાય.
પાક પડ્યા પછી હુકાઈ જ જાય. હા,
હા, ઈ સાંધી કરેલા મૂક્યા હોય ને
અને તમે હાલ્યા ને માથે એટલે નકર વેલા માથે હાલવાનું જ ન હોય.
હા, વેલા માથે પગ આવે એટલે વેલો સુકાઈ જ જાય.
વેલા માથે હાલવાનું જ ન હોય. વેલા માથે હાલો તો બંધ થઈ જાય તરબૂચ.
જાળવી જાળવીને જ પગ દેવા પડે.
અહીંયા જ્યાં નથી હાલ્યા ને જો કેવડા મોટા ફળ પડ્યા. હા,
મોટી જબર લગભગ 3-4 કિલો નું છે ઈ તરબૂચ.
બાપા નવ નવ
4 કિલો ના તો હવે રહ્યા.
હા,
ઓલા કયો 7-8 કિલો ના હતા જે દીધા ને એ તો 7-8 કિલો ના હતા.
હાંડા જેવા તરબૂચ છે, હાંડા.
એ તો શરૂઆતમાં હોય સારા હોય પેલા માલ પાકી જાય.
બગડી જાય છે બગડી જાય છે એમ કરીને ઉતારીને દઈ આવ્યા.
પેલા ફોન
હા, પછી બગડી જાય નકામા બગડવા મીને ને ક્યાંક ક્યાંક ઉતારીને ઉપાડ્યા તે સીધી ઘડી જોડ.
હે
હા, બધું આને જવા દો નકર આ બધું બગડે
બધે પીડ્યા છે. બાજુમાં મધુરી વાવી હતી, પણ મધુરીમાં હે ને મિત્રો તેતરનો ત્રાસ બહુ છે. તેતરડા હે ને છાશ મારી જાય ને એટલે જો આવા થઈ જાય છે. મધુરી વાવી પણ મધુરીમાં બહુ ખાસ કાંઈ છે નહીં, નાની નાની છે.
નાની નાની છે, નાના નાના દડા છે.
એ લાગે પણ તેતર આવ્યા ને એમાં બધી બગાડી ગયા છે.
મજૂરી તરબૂચ ને એમાં તેતરનો ત્રાસ વધારે.
મજૂરી નકરી ચોટી હે, ટેટી નથી, આ મધુરી છે.
પેટી ઓલી આવે ને પાછી ધોળી આવે, મોટી હોય.
ટેટી ધોળી હોય ને મોટી થાય.
આ પટ્ટા વાળી છે,
પટાવાળી આ પાકે એટલે બધું ટેટી કરતા મીઠી લાગે ખાવામાં.
ખાવામાં મીઠી હોય.
આ બાજુ ભીંડો છે, ભીંડાનો વારો છે કાલ. મસ્ત મજાની ભીંડાની શીંગું ચોટી છે. સુરજ દાદા છે એટલે પોગ્યા છે. જો અહીં ઢગલો પીડ્યો છે તરબૂચનો,
મોટો જબર ઢગલો એ તરબૂચનો.
અને મોટા જબરા જબરા તરબૂચ.
જો હું દેખાડું. પેલા આપણે હતા ને એ બધા આથી મોટા ફળ હતા ભયંકર.
એ અંદાજે 5-6 કિલો નું હશે.
હા, એ આ બધો મોટો માલ તો આપણે વેચાઈ ગયો, 500 ટ્રેક્ટર આવા નવા ફળ હતા.
ગાય નથી ગાડવા રેવા દે ને
જો મોટા મોટા ફળ હતા.
ખોટા ફેરવી વળી પાછા ખરાબ થાય.
ખરાબ થઈ જાય એમ બહુ.
હા,
એ ટેમ્પો આવે લ્યો ભરવા.
હે
હા, ટેમ્પો આવે ભરવા.
ઉતારે ભરવાના છે. ને જો આપણે આવ્યા ને તો આમાં જ કાપ્યું ખાધું છે.
હજી પડ્યું જો.
મસ્ત મજાનું હે લાલ છટક.
ને ગળાય જોરદાર છે, કાંઈ ન ઘટે એમ.
એકદમ મીઠા છે. હા
અને કેમિકલો વગરના.
મસ્ત તરબૂચ છે. હા, ઓર્ગેનિક તરબૂચ.
હા.
ઓર્ગોનિક હો.
હા, ખુદ ડોક્ટર સાહેબ લેવા આવ્યા હતા ને, તે કે હું ગમે ત્યારે તરબૂચ ખાવ ને,
5 મણ ભરી ગયા, આખું વાહેલું ઓલું મોટું ઉપયોગોનું ભરી ગયા. મને કે 5 મણ નાખી દો આમાં કે બોલ મોટો.
ઈ કે ગમે ના હું તરબૂચ ખાવ ને મને બીજે દી નાકમાં ટીપા પડે. આ કે મેં સાંજે ધરે ધરે ખાધા ને કાંઈ ન થયું કે.
હા,
નકર ડોક્ટર ખાય નહીં કોઈ દી.
હા હા,
હમણાં જ ગયા કલાક મોરે જ તે, નકર એ આયા આવ્યા ઠીક અહીંયા આવ્યા ડોક્ટર. મેં કીધું એટલે
ઝીંઝાવદર થી છે.
ઓ તો શેઠેથી.
તો ઝીંઝાવદર થી નોકરી લઈને આવ્યા અહીં.
જો મિત્રો મસ્ત મજાના તરબૂચ એ એકદમ મીઠા. તમારે ખાવા હોય ને તો આપણે એડ્રેસ આપવા વેચે આપણે કોટન યાર્ડ રહ્યું ને કપાસનું નવું યાર્ડ, ત્યાં ઊભા રહે છે.
હા, હગા માર ફૂઈનો ભાણો કે.
તો ત્યાંથી કોઈને લેવા હોય તો લઈ શકો તરબૂચ.
ને ખાવા હોય તો જલ્દી આને પોગી જાય, 3-4 દિવસમાં જ તે,
અને હવે ભાઈ અઠવાડિયામાં પૂરું થઈ જાય પછી.
હા,
અઠવાડિયું નહીં, 6-7 દી જ તે, 6-7 દીમાં પૂરું.
હા,
હા,
જેને ખાવા હોય જલ્દી પોગી જાય.
ને જો ટેમ્પો આવે ઓલી બાજુ તરબૂચ ભરવા.
આખો દીમાં ચાર ટેમ્પા ભરી જાય છે, પૂગી જાય.
હા, 4-5 છકડા વયા જાય હજી એક દિવસમાં.
અને એક નાનું ટ્રેક્ટર ભરી જાય.
ટોલું તો રાતે ઠાહીને ભરી વેળ્યું હોય. હા હા,
વીટો કર્યો તો
એ બાજુ આવે હમણાં ભરવાના હે.
આજે વીટો કર્યો.
ચાલો મિત્રો, જો સકડો ભરાય છે.
250. ભલે વાંધો નહીં, નનકા ફળ છે ને.
એટલે આમ ફેરવી જબલો.
ભલે વાંધો નહીં, તમ તાર 250
એમના ભાવના 100 મણ લઈ જાય, જે 2 મણ લેવા આવી. એ જો વીટો છે.
ઓર્ગેનિક છે, તમ તાર ઉપાડો જ તે.
હા.
વગર દવાના.
હા, બધાને સાકુ મરાવા વાળા છે બધા.
સાતું મારે ત્યાં ખબર પડે.
નાણું નીકળે.
એ તો કોક એવું તમારા બાપ નીકળે તો એ કાચું દોડેલું આવી ગયું હોય.
કોક તો કાસું હોય એવું આવી જાય.
આને 5 દિવસ પડ્યા રવા દેવાનો હોય ભરવા વાળા બધા.
મસ્ત મજાના તરબૂચ ભરાય છે.
આપણે બોટાદ વાળા એ દેખાય. આટલાને ફોન કર્યો, મેં કીધું ડબલું છે કે એને ફોન કરો. અને એક રાજુ રહી ગયા જો.
ફાઇનલી જો અમે ફઈની વાડીએથી નીકળી ગયા છીએ, તરબૂચ લઈ લીધા. કા કલ્પેશ?
હા, તરબૂચની થેલી ભરી લીધી, હવે જા દઈ ઘરે.
હા, જો કાચો માર્ગ છે મિત્રો, એટલે જાળવીને હાંકવું પડે. તો હાલો એને.
પડી જાય.
હા, વચમાં ટાયરમાં પાણો ભરાણો, વચમાં ત્યાં દડેંગ શેરા ન જાય હેઠા. એટલે હે ને મિત્રો, ઘરે જઈ ને પાછા મળ્યા આપણે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે સાંજના 7 થઈ ગયા છે. અને હવે હે ને ફટાફટ હું ને કલ્પેશ જઈ આપણે જાહેર વાઢીએ બધા કઈ વાછડી હાટું. કલ્પેશ જો મની ગયા છે વાઢવા, સુરત દાદા હાથમી ગયા છે. હવે હે ને અમે ફટાફટ 4, 5, 6 પૂળા વાઢી અને ઘરે લઈ જઈ. પછી કૃષ્ણા અને રાધા, કૃષ્ણા શું આપણે ગોપીને અને રાધાને જોઈ લેખીએ, પછી બધાને નીંદ પૂળો કરી દેવાનો.